राम आएंगे।
આહા, જય જય શ્રી રામ.
क्या बात।
सजा दो घर को गुलशन सा, सजा दो घर को गुलशन सा, अवध में राम आए।
सजा दो घर को गुलशन सा, अवध में राम आए।
सजा दो घर को गुलशन सा, अवध में राम आए।
सजा दो घर को गुलशन सा, अवध में राम आए।
अवध में राम आए, अवध में राम आए।
अवध में राम आए, अवध में राम आए।
बहुत अच्छे। ओ अवध में राम आए, अवध में राम आए, अवध में राम आए। सजा दो, सजा दो, सजा दो घर को गुलशन सा, अवध में રામ આए। જય જય શ્રી રામ.
सजा दो गुलशन सा, अवध में राम आए।
घर को મારી સાથે બે હાથ ઊંચા કરી અને જ્યાં સુધી અવાજ સંભળાય છે ત્યાં સુધી પ્રેમથી બોલો જય જય શ્રી રામ. જય હો, જય હો મારા બાપ.
વાહ કેસરીયો.
જય શ્રી રામ, જય સાવરિયા શેઠ. હા, જય જય. આહા.
જય હો.
ઓહો કમલેશભાઈ, બધું ભેગું થાય. પખારો ઇનકે ચરણોં કો બહાકર પ્રેમ કી ગંગા પખારો.
એ બા
बिछा दो अपनी पलकों को, बिछा दो अपनी पलकों को, अवध में राम आए। बिछा दो अपनी पलकों को, अवध में राम आए, अवध में राम आए, अवध में राम आए, અવધ में રામ આए। પ્રેમથી બોલો ભારત માત કી. આહા
ભારતીય જનતા પાર્ટીના અહીં જેટલા પણ કાર્યકર્તા મિત્રો ઉપસ્થિત છે, ત્યારે આજે એક એક વ્યક્તિના હૃદયમાં રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીજી એમ કહે કે બધાના મન છે ને એ આજ મોર બનીને થનગનાટ કરતા હોય, ત્યારે આપણા દુહા, આપણા લોકસંગીતના ગીતો એ gujarat ના એક પણ gujarati એવો ન હોય કે જેના હૃદયમાં આ ગાણા ન પડ્યા હોય. એક એક વ્યક્તિઓના હૃદયમાં આ ગાણા બધા સચવાયેલા છે.
હા,
ત્યારે આપણે સાથે મળી અમારા ને તમારા બંનેના હૃદયના મોરલા આજ છે ને ટેહુક ટેહુકના નાદ કરતા હોય. અસા ગિરિવર જા મોરલા અમે કંકર પેટ ભરા, અસા ગિરિવર જા મોરલા અમે કંકર પેટ ભરા, અસાંજી રત આયે ન બોલીએ તો તો પાંજા હૈડા ફાટ મારા. આ આજે એક કલાકાર તરીકે અમારા પણ હૃદયના મોરલા થનગની રહ્યા હોય ત્યારે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીજીને યાદ કરીએ.
મોર બની થન ગાટ કરે મન, મોર બની થન મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન,
ગાંઠ કરે મન મોર બની થન ગાંઠ કરે, મોર બની થન ગાંઠ કરે.
મોર બની થન ગાટ કરે.
મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે.
મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે.
એ વાત જય હો. વાહ વાહ મેઘાણીજી.
નવ દિન કપોતની પાંખ ફૂલે. આહા મધુરા મધુરા મલકાઈને મેડક નેહસુ નેહસુ બાત કરે, ગગને ગગને ઘુમરાઈને પાગલ મેઘ ઘટા ગર જાટ કરે, મન મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ કરે. એ મારું મન
મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન
મોર બની તન ગાટ કરે. હવે યાર ગહેલી નીર ચલે ચલે નડિયા.
ઇન્દ્ર ગાજ ગાજ નરે ધારી ઉપર અમર જસરી
ઉભરિયા. અજમલ નથ તોડ કુંવર
કુંવર આલણ સોઈ તણી રત સંભરી, સોઈ તણી
સભરિયા મન સોય તણી રથ સભરિયા, મન સોય તણી રથ સભરિયા.
હે મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. આ રાષ્ટ્રની જેને સતત ચિંતા કરી છે સાહેબ,
જહો.
અદ્ભુત કાર્યો કર્યા છે. મને અને તમને આપ સૌને કેવા કામ આ દેશના મહાપુરુષ નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એકવાર લાખો વંદન છે સાહેબ એ માણસને. અદ્ભુત કાર્ય આ દેશ માટે અને દુનિયા માટે જે કરવા જઈ રહ્યા છે આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ફરી સતત ત્રીજી વાર આ દેશના વડાપ્રધાન બનવા જઈ રહ્યા હોય ત્યારે હા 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 આપણા હૈયાનો હરખ કાંઈક જુદો હોય સાહેબ.
એ ભાઈ.
હા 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 પ્રેમ પ્રેમ સબ કોઈ કરે, પ્રેમ ન જાને કોઈ, ઢાઈ અખર પ્રેમ કા પડે સો પંડિત હોય. કેટલો પ્રેમ આ હા હા આ દેશના લોકો નરેન્દ્રભાઈ મોદી સાહેબને અને અમિતભાઈ શાહ સાહેબને કરતા હોય ત્યારે સાહેબ અદ્ભુત કાર્ય આ દેશના મહાપુરુષોએ કર્યું છે. એટલે આપ સૌ આટલી મોટી સંખ્યામાં જ્યારે ઉપસ્થિત થયો, ગામો ગામ ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો લહેરાતો હોય ત્યારે આ હા હા નવ મેઘ તણે લીલિયા દાડીએ મારા કે ઘોર જગાટ કરે,
આહા.
મારા લોચન મદ ગેન ભરે. આ વન થાય તણે હરિયાળી પણ મારો આતમ લેર બિછાન કરે, સચરાચર શ્યામલ બાત ભરે. આહા પથરાઈ સારી વનરાઈ પરે, પથરાઈ સારી વનરાઈ પરે, ઓલો મેઘ સાડીલો આજ મારે જોઈને લીલા જનગેન, ઓલો મેઘ અષાઢીલો આજ મારે જોઈને લીલા જનગેન ભરે. ત્યારે મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ
કરે મન મોર બની તન ઘાટ રે.
હે મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની, હે મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. એ એ એ એ એ હા હા હવે જાય હું, હવે જાય હું, જમાવટ જમાવટ.
એ ભાઈ. આહા.
હા કમલેશભાઈ થોડું ખાલી ખોલજો, બહુત અચ્છે.
જય હો.
આ મેઘાણીનું ગીત હાલે છે ત્યારે હિમાંશુભાઈ, માત્ર ને માત્ર એટલું કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીને કોઈ એક નગર નહીં, કોઈ એક ગામ નહીં, પણ ગામડાના છેવાડા સુધી. ત્યારે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીનો એક સંતગાન પણ યાદ આવે. મેઘાણીજી લખે છે કે આજે કેસરીઓ લહેરાવા માટે થઈ અને લોકો ક્યાં ક્યાંથી આવતા હોય ત્યારે અમે જંગલ ને જાડીએ, ખેતર ને વાડીએ, સાગરથી ગિરિવરથી સુણી સાગર નૂતન શક્તિના ભાન ગાતા, શ્રદ્ધાના ગાન, માનવને મુક્તિદાન દેવાને
વગડાવો વગડાવો.
એ બાત, એ બાત.
ડમરું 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 ડીમ ડીમ ડીમાગ ડીમ ડીમાગ ડીમ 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 ડીમ.
આ ડમરો, હા, ડમરો, હા, બાજે ડમરું દિગા, ગાજે કદમોયના, આઘે ચંદ્રયાન ચડી ઘોર આંધી. હે દેશે દેશે લોક નર નારી ટોક ટોક ઉન્નત રાખીને ટોક આવે તડપાથી. વિધ વિધ વાણી નકે, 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 તોય નવલેશ દેશ દાખવતા જાવે. હે નેતા એક તાર નિર્ભયતાની મશાલ લઈને કંગાલ કે સેના વેદ દેખો, લઈને કંગાલ કે સેના વેદ દેખો, લઈને કંગાલ કે સેના જાવે.
तो संगठन घड़े चलो, सुपंथ पर बढ़े चलो, भला हो जिसमें देश का ये काम सब किए चलो।
संगठन घड़े चलो, सुपंथ पर बढ़े चलो, भला हो जिसमें देश का ये काम सब किए चलो। युग के साथ तुम कदम बढ़ाना सीख लो, एकता के स्वर में गीत गुनगुनाना सीख लो। भूल के भी मुख में जाति पंथ की न बात हो, भाषा प्रांत के लिए कभी न रक्तपात हो। फूट का भरा घड़ा है फाड़ कर बढ़े चलो, संगठन घड़े चलो, सुपंथ પર बढ़े ચલો, સંગઠન ઘડે ચલો, સુપંથ પર बढ़े ચલો. સંગઠન, સંગઠન, સંગઠન. હા, મારું ભારતીય જનતા પાર્ટીનું સંગઠન બાપ, 10 કરોડ કરતા પણ વધારે સભ્ય આ દેશ અને દુનિયામાં જો કોઈ પાર્ટી ના હોય તો એકમાત્ર વિશ્વની સૌથી મોટી પાર્ટી આપણી સૌની ભારતીય જનતા પાર્ટી. આહા, ભારતીય જનતા પાર્ટી. અદ્ભુત આ કેસરિયાઓનો રંગ, આ રગે રગમાં કેસરીઓ ફરે છે બાપ, રગે રગમાં. હા, એટલે ગાવાનું મન થાય, સંગઠન ઘડે ચલો.
ઉઠો ભગતસિંહ, ઉઠો સરદાર રૂપે, ઉઠો ભગતસિંહ, ઉઠો ઉઠો રે આજ ઉઠો. આ દેશના એવા વિરલ પુરુષોને યાદ કરવાનું મન થાય કે જેણે ભારત વર્ષની એક આન માન ને શાનને એમ કહેવાય કે અમર રાખવા માટે તેને પોતાના પ્રાણના પણ આહુતિ આપી હોય, એવા વિરલ પુરુષોને યાદ કરતા.
હાર્મોનિયમ, હાર્મોનિયમ, હાર્મોનિયમ. आ रही है आज चारों ओर से यही पुकार, हम करेंगे त्याग मातृभूमि के लिए अपार। आ रही है आज चारों ओर से यही पुकार, हम करेंगे त्याग मातृभूमि के लिए अपार। कष्ट जो मिलेगा मुस्कुराते हम सहेंगे सब, देश के लिए सदा दिएंगे हम मरेंगे हम। देश का ही भाग्य अपना भाग्य है ये सोच लो। વીજળી ને ચમકારે મોતીડા.
આહા.